તો જો ભાઈ ખડની ગાંડી લઈ લીધી છે. મસ્ત ગરમા ગરમ pavbhaji બને છે, લઈ જવાનું છે pavbhaji.
હવે એની સોડા લઈ આવી, 10 રૂપિયા વધ્યા તો.
જો સાહેબે દવા લખી દીધી, તો દવા લઈ લઈ. હેલો ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં ફેમિલી? મજામાં છો? નવા વિડીયોની તમારું બધાનું હાર્દિક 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 સ્વાગત છે. બધા નાઈ ધોઈને થઈ ગયા છે તૈયાર. હવે જવાનું છે આપણે હાર્દિકભાઈ મેં કહું હાલો હાર્દિકભાઈ.
જવું જશે.
હનુમંતભાઈ હાર્દિકભાઈ છે ને હમણાંથી શું કહેવાય, હમણાંથી હાર્દિકભાઈ નાઇટમાં જોડાના છે. તો નાઇટમાં આવે ને દિવસમાં શું કહેવાય હનુમંતભાઈ કોલેજમાં જાય, રવિવારે પાછા અમારે ઘરે આવી જાય. જો આપણે આ પ્રકાશભાઈ, આ ભાઈ છે ને આપણું હવામાં ટિફિન લાવે ને આ પ્રકાશભાઈ લાવે, હા લઈ જતા નથી, ખાલી લાવી દે છે.
એ ભાઈ.
આજે છે ને ભાઈ નાસ્તો નતો કર્યો એટલે નાસ્તાનો વ્લોગ નથી લીધો. આજે શું કે થોડુંક મોડું થઈ ગયું એટલે સીધા લેબે આવી ગયા. લેબેથી અત્યારે ભડકમાના ઘરે થોડુંક લાદી તોડવાનું એવું કામ હતું તો કામ કર્યું. અને અત્યારે મમ્મી આવી ગયા છે અને સોનોગ્રાફી કરાવવાની છે આરકેમાં, તો અત્યારે સોનોગ્રાફી કરાવવા જાય છે. મમ્મી વાટે બેઠા છે. તો જો ભાઈ બતાવી દીધું છે સરને અને શું કહેવાય દવા લીધી છે. મમ્મીને થોડાક સમય પહેલાં ઓપરેશન કરાવ્યું હતું, કાંઈ છે નહીં, સ્નાયુનો દુખાવો છે. તો જો સાહેબે દવા લખી દીધી, તો દવા લઈ લઈ અને પછી મમ્મીને મસ્ત શું કે જમાડી ઘરે મેકી આવું. હાલો દવા આપી દો. તો મમ્મીને બતાવી દીધું છે. મમ્મીને કે દવાખાને હુવડાવીને જો આ રીતના કાંઈક અહીંયા રેતી બહાર કાઢી છે અને લાદી કાઢીને આ બધી રેતી છે ને એ બહાર કાઢવાની છે. તો હાલો થોડુંક એવું કામ છે કરીને પછી મારે મમ્મીને લઈને ઘરે જવાનું છે. થોડુંક એવું કામ કરી નાખી પછી જાય ઘરે. બર્થડેના ગયા એના 3 દી ચા તો જો હજી એકલી એકલી ચોકલેટ ખાય. હજી દીદીને લાવ.
આ નવી છે પેલા જો તો ખરી.
નવી કાંઈ ને ખાઈ એમાં ખાઈ જીજો. તો મેં તો જમી લીધું, મારા ઘરે જવાનું છે. પણ વ્યોમાને છે ને pavbhaji લઈ જવાનું છે. મસ્ત ગરમા ગરમ pavbhaji બને છે, લઈ જવાનું છે pavbhaji.
Pavbhaji તો લઈ લીધી, પણ મારે એટલી pavbhaji કઈ થાય નહીં, તો પાણીપુરી લઈ આવી.
હા ભાઈ એને છે ને એટલી પાણી શું કે એટલી pavbhaji થાય નહીં, તો હવે જવાનું છે.
Pavbhaji ભાવે ન ભાવે તો પાણી.
Pavbhaji ભાવે ન ભાવે તો હવે લેવા જવાનું છે પાણીપુરી. તો જો pavbhaji લઈ લીધી, હવે આવી જશે પાણીપુરી લેવા માટે. હવે આ છે ભાઈ આપણા મિત્ર છે. હું અહીંયા કેટલા 6 થી 7 વર્ષથી ખાઉં છું ભાઈ પાણીપુરી, મજા આવે અહીંયા. જો ભાઈ લઈ લીધી છે પાણીપુરી. આજે આપણે ખાવા નથી, વ્યોમા અને એની કોઈક સ્ટાફ છે ને આજ ઘરે નથી જવાના, એટલે શું કહેવાય ખાવાના છે. હાલ્યો 10 રૂપિયા તમારા.
હવે એની સોડા લઈ આવી, 10 રૂપિયા વધ્યા તો.
હા ભાઈ હવે 10 ની સોડા લે, મારે તો ઘેર જવાનું છે, મમ્મી વાટે છે.
કામ કરતો હોય તો પછી પૂરેપૂરું જ લઈ લે ને કા.
હા એમ કોઈક દાન કરે તો પૂરેપૂરું લઈ લેવાનું.
પછી દીકરીના તો પાણીપુરી નથી ખાવાની, મારે એક જ ખાવાની છે.
હવે વ્યોમા શું કે મેં તો જમી લીધું છે ને મારે જવાનું છે ઘરે.
ના ના, એવું નથી, મારા શેઠ છે ને પાર્ટી આપી જે ખાવું હોય કીધું.
પાલટી આપી એટલે જે ખાવું એટલે એમાં વ્યોમાએ પાણીપુરી ને કે pavbhaji લીધી. સારું હાલો તો વ્યોમાન ઉતરીને હું જાઉં ઘરે. હું માં છે ને બા ઘરે જતા હતા પણ છે ને અને પછી ઠેલે ભૂલી જઈ હતી. લાવો ઠેલી, હાલો માં. હાલો હાલો અમે જઈ ઘરે જમી લો.
હવે પાણીપુરી ખાવ.
હા લાવો. હાલો વ્યોમા જાય છે જમવા, હું મારી જઈએ બટેટા લેવાના છે ને લઈને સીધા ઘરે. તો બટેટા લેવાના હતા તો મમ્મી આવી ગયા છે બટેટા લેવા.
આરતી લે.
હા લઈ જાઓ તમારે જે લેવા હોય. તો એમ કે જાતા ને તો મમ્મી કહે કે ઘર આટલું મામાનો છોકરો અને ભાઈ છે તો એના તો pavbhaji લઈ લઈ. જો મસ્ત pavbhaji બને છે ગરમા ગરમ. લેતા જઈએ એક ડીશ પાર્સલ ભાઈ આટું ને આટું. તો ભાઈ આટું મસ્ત pavbhaji parcel કરી લીધી છે. હાલો તો જો બધો સામાન લઈ લીધો, સોડા પી લીધી. હવે હું મમ્મી પાસે ભાગ્યા છે ઘરે. તો ભાઈ ઘરે પૂગી ગયા છે ને મમ્મી જો આવ્યા, મમ્મી જો મસ્તી કરવા મળ્યા પાડાઈ રે. એનો પણ કંઈ ખાવાની ખબર પડતી નથી. કાં જો નહીં ખાતો માઈ નહીં ખાય. તો ભાઈની જો ભેહું સરે અને જ્યાં મેળા માથે બેઠા. અરે ટાઈગર, અરે ટાઈગર. તો ભાઈ હું ઘરે આવ્યો તો મને છે ને મારે જો ભેહું સારવા મેકલી દીધો. તો જો આપણે શું કહેવાય મસ્ત મેળાના છે ભેહું સારી ઘડી, કેમ કે બાજુમાં દાદાનું ખેતર છે ને ભાઈ, તો ના પછી ભેહું વી જાય ને બકાલું ને એવું વાવેલું છે ને એટલે ધ્યાન રાખવું પડે. બાકી તો આ ખેતરમાં શેરા કરે તો કંઈ વાંધો નહીં. ફોનમાં ભાઈ ચાર્જિંગ નથી ને એટલે હું આવ્યો છું દાદાના ફોન ચાર્જિંગ મેકવા. જો આ દાદાની વાડી છે, આપણું ઘર અહીંથી થોડુંક આગું થાય. આ દાદાની વાડી છે. તો જો ભાઈ ઘરે હતા ને તો મમ્મીએ છે ને મને અને મામાના છોકરાને બેને મેકલી દીધા છે બીજી વાડીએ ખડ લેવા માટે. તો હું ને મામાનો છોકરો બે આવી ગયા છે ખડ લેવા માટે. અત્યારે જો ભાઈ વ્યૂ કંઈક આ રીતના મસ્ત છે જોર. તો ભાઈ હું કે બીજી વાડી છે ને ભાઈ, જો તમને બતાવું તો અહીંથી જો કેટલી આખી છે પવન સરખી નીચે, વચમાં એક તળાવ છે ને દાદાના બે ઘર આવે. બીજી વાડી બહુ કંઈ દૂર છે નહીં ભાઈ. ત્યાં એ વાડીમાં એકલો પીણો છે દરિયામાં હોય ને એવો. અને અહીંયા ભાઈ ચીકણી માટી આવે ને એ છે. મામાનો છોકરો જાય રોકાવા આવે પણ નીચે એકને ખડ લેવાનો વારો આવી જાય તો એને મજા આવી જાય. મજા આવે ને?
હા.
જોયું એને ખડ લેવાની પણ મજા આવે. ખડ લીધા કરો ભાઈ. ને ભાઈ આ જે તળાવ છે ને ભાઈ એમાં અમે નાના હતા ને ત્યારે બહુ નાતા. જો આ છે કે અહીંયા બહુ એટલે બહુ જ નાયા. પછી ઘરેથી પપ્પા મારતા પણ એટલે. ભાઈ બીજી વાડી છે ને ત્યાં ભાઈ છે ને સીંડું નથી તો જો આયેલી છે ને આ રીતના કંઈ ખોટું પડે, કેમ કે આ બધા તાર બાંધેલા છે ને તેમાં વાર લાગી જાય. હાર વાળો તો આપણે વટી જાય. અરે હરૂપ મારા મામાના છોકરાને તો બહુ વટતા આવડે નહીં, આપણે તો ટેવાય ગયેલા હોય.
અને આપણી બીજી વાડી છે ને જો આ છે આપણે બીજી વાડી છે, આ આપણી વાડી છે અહીંયા. અહીંયા છે ને ભાઈ બધા પાણી ભર્યું હતું ને વાડી આવવા માટે, તો અહીંયા રીતના થોડીક છાર નાખી દીધી ને તો અહીં આ રીતના બધું પાણી ભર્યું છે. અને આ આપણે આવી ગયા આપણી વાડીએ. થોડુંક જ છે ખાલી એટલામાં પાણી, એટલે છાર નાખવી પડી. જો ભાઈ તમે અત્યારનો વ્યૂ જો કે કેમ મસ્ત છે, જોરદાર નજારો છે. જોઈ લો, કાંઈ ઘટે નહીં. આપણે પૂગી ગયા છીએ ત્યારે વાડીએ. અને છે ને એમ કહેવાય ખડ વાટેલું છે પપ્પાએ. જરૂર અહીંયા ખાલી આપણે છે ને ગાડીમાં લઈ અને ગાડીમાં લઈને વી જવાનું છે. જો કેટલું ખડ છે. તો જો ભાઈ ખડની ગાડી લઈ લીધી છે, મામાના છોકરાએ ખડની ગાડી ચડાવી દીધી. એનાથી તો લેવાય એમ છે નહીં ભાઈ, એનાથી હું વજન ન પડે. આપણે ખડની ગાડી લઈને હવે નીકળી જાય પાછા ઘરે. હારો હાલો, હમણાં પાછું કે ભેહું દવાનો ટાઈમ થઈ જાય તો ભેહું દવા જઈએ. હમણાં છે ને ભાઈ મમ્મીને મજા નથી રહેતી ને, એટલા માટે ડૉક્ટરને વજનવાળું ને બહુ વસ્તુ ઉપડાની ના પાડી, એટલે હું બપોર પછી હું ઘરે વહી આવું છું. આજે હું કે ભેં દોવાની હોય, ભાઈ ખડ લેવા જવાનું હોય, થોડું ઘણું ઘરનું કામ કરવાનું હોય ને તો ભાઈ મમ્મીને કામ ન કરવું પડે એટલે, ને કે પાછું દુખવા માંડે. કેમ કે થોડાક સમય પહેલાં મમ્મીનું ઓપરેશન કર્યું હતું ને, તે તો મમ્મીને એવી તકલીફ રહી છે એટલે. તો ભાઈ ભેં દોવા જશે અને શું કહેવાય ટિફિન બિફિન બધું ભરાઈ ગયું છે ને મમ્મી જો ટિફિન આમાં
આમાં નાખી દઉં.
ના ના અલગ રાખો. અને જો ભાઈ ટિફિન ભરાઈ ગયું છે અને હવે આપણે બેગ બેગ તૈયાર કરીને પાછા ભાગી ગયા મવા. બેગમાં બધું વસ્તુ તો આવી ગયું. લાવો.
હા જા હવે ઉપર. ધીમી હાથ છે ગાડી.
હાલો હાલો ભાઈ, હા ધીમી હાકી. ટિફિન લઈ લીધું છે ને હવે આપણે ભાજી પાછા મવા.
Bye bye bye
હારો હાલો નિખિલભાઈ, ઋતિકભાઈ, બાય બાય
bye bye.
અત્યારનો ભાઈ નજારો જોવો તમે કેમ છે, કાંઈ ઘટે નહીં, જોરદાર. જો મારા જંગલમાં હું કે બાપુની મઢી છે ને આરતી થાય છે. હાર્દિકભાઈનું ટિફિન લઈ લીધું છે ને હવે પાછા નીકળી ગયા આપણે મવા જવા માટે. ને ભાઈ ગાડીની લાઈટ છે ને ભાઈ ઉડી ગઈ છે, જોઈ લો તમે, થતી નથી. Vyoma જો ભાઈ સવાર સા નથી પીધી ને તો અત્યારે રાતે સા તો Vyoma જવાનું છે ઘરે. હું દવાખાને બેઠો હતો ને પેશન્ટ જોયું ને તો છે ને ભાઈ, હા અત્યારે મજામાં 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 જ હોય ને.
લા કેમ છે? મજામાં? કેમ છો બધા? મજામાં છો ને? આપણે પણ મજામાં તો જલસો જલસો. હેલો મવા, હેલો મવા કહીને આપણે ધૂંધળાઈ નાખવાનું છે મવાને.
તો તમે એમ કે અત્યારે જે આવ્યો છે કામેથી, હવે જાય ને દવાખાને, પછી ભાઈ મળ્યા જમવા. તો હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે ને જો ભાઈ હાર્દિકભાઈ આવી ગયા છે. ભૂખ લાગી ભાઈ?
ભૂખ તો લાગી છે ને.
ભાઈ અમે બે તો આવી ગયા, પણ એક ભાઈ આવી તો ગયો છે, પણ બહાર જો જો ભાઈ અમે બે થઈ ગયા તૈયાર નહીં, જો વાતો કરે છે.
તો ભાઈ આજે તો વ્યોમા નથી ને અમે જમવા બેસી જઈએ. અને ભાઈ જમવામાં છે ને શું કહેવાય, બાજરાનો રોટલો, પછી વાલો રીંગણાનું શાક અને હાર્દિકભાઈમાં મગ અને બટેટાનું શાક છે, ડુંગળીનું શાક અને રોટલી.
મારે છે વાલોળનું શાક, મારે ગવાર વાલોળનું, મારે ગવાર વાલોળનું શાક છે, ગવાર વાલોળનું.
એને ભાઈ ગવાર અને વાલોનું શાક છે ને તો ભાઈ તળેલા મરચાં. તો ભાઈ આજે છે ને વ્યોમા હું કે ઘરે રોકાવા ગયેલી છે, તો આજે તમે તણવામાં હું કે આજે તો મેં જમવામાં ત્રણ જ છીએ.
આપણે ધબધબાટી બોલાવી દેવાનું છે.
હા
આપણે ખાઈ ખાઈને ધબધબાટી બોલાવી દેવાનું છે.
હાલો ભાઈ, તો જમી લઈ. તો જો આજે વ્યોમા ગયેલી છે ઘરે અને રિપોર્ટ આવ્યો, તો હું જો રિપોર્ટ કરવા આવ્યો. રિપોર્ટ છે ચાલુ, બસ આમાં બધું નામ બામ ટાઈપ કરી એમાં રિપોર્ટ નાખીને પછી જવાનું છે હોસ્પિટલે. ત્યાં થોડીક વાર હાર્દિકભાઈ બેઠા છે. તો ભાઈ રિપોર્ટ થઈ ગયો છે અને હાર્દિકભાઈ હોસ્પિટલે વાટે છે, પાછું એને નાઇટમાં જવાનું છે, ઘણી વાર લાગી છે, તો હું જાઉં છું ફટાફટ હોસ્પિટલે. આપણે પૂગી ગયા છીએ હોસ્પિટલે ને ભાઈ હાર્દિકભાઈ આપણી વાટે હતા કે હું આવું ત્યારે કાંઈ બેઠો હતો થોડીક વાર. હારું હાલ ભાઈ, તારે જવી વાંધો નહીં. Thank you ભાઈ, એટલી ઘડી બેઠો એટલે.
હાલો જાઓ.
હા ભાઈ, હાર્દિકભાઈ જાય છે એની હોસ્પિટલે અને હું કહેવાય આવી ગયો છું મારા હોસ્પિટલે. તો હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈએ. તો જો આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.